टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
એ સુરતની કે જ્યાં વધુ એક ડિજિટલ અરેસ્ટની ઘટના સામે આવી છે. વેસુના વૃદ્ધને પંદર દિવસ ડિજિટલ અરેસ્ટ કરી દેવામાં આવ્યા હતા. આ ડિજિટલ અરેસ્ટ દરમિયાન એક પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયા પડાવી લેવામાં આવ્યા. શેરબજારની બચતમાં એક પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયા ટોળકીએ ખંખેરી લીધા હતા. ત્યારે નરેશ ગોયલ ફેમ મની લોન્ડરિંગ કેસમાં પણ સંડોવણી છે કે નહીં અને ખાસ ડિજિટલ અરેસ્ટ તેમને જે છે તે ખાસ કરવામાં આવ્યા હતા, આ કહીને કે મની લોન્ડરિંગ કેસમાં તમારું સંડોવણી છે, આજીવન કેદની કાર્યવાહી થશે તેવી ચેતવણી પણ આપવામાં આવી હતી અને સમગ્ર મામલે સાયબર ક્રાઇમે તપાસ શરૂ કરી છે. ત્યારે વૃદ્ધને કોલ કરી અને ગુપ્ત તપાસ છે તેવું જણાવવામાં આવ્યું સૌથી પહેલાં તો, એટલે ડિજિટલ અરેસ્ટનું સૌથી પહેલું સ્ટેપ એ ગણ્યું. આરબીઆઈ ગવર્નરનો લેટર મોકલી અને સંપત્તિ તથા બેંક ખાતા ફ્રીઝ કરવાની ધમકી આપવામાં આવી. પીડિતને ગભરાવી અને દર બે કલાકે રિપોર્ટિંગ કરવા માટે મજબૂર કરાયા. ત્યારબાદ સીબીઆઈ, ટ્રાઈ અને મુંબઈ પોલીસના અધિકારીઓને નામે છેતરપિંડી કરવામાં આવી. ત્યારે વેસુના પાસઠ વર્ષીય વૃદ્ધને કોલ કરીને આ ગુપ્ત તપાસ છે તેવું જણાવવામાં આવ્યું હતું અને અન્ય કોઈને જાણ કરશો તો તેઓને પણ ગુનામાં સામેલ કરી દેવાશે તેવી ધમકી આપવામાં આવી. તમારા વિરુદ્ધ અંધેરી પોલીસ મથકમાં ગુનો દાખલ થયો છે તેમ કહી વૃદ્ધને ધમકાવવામાં આવ્યા અને કોલ કટ કરી દીધા બાદ વોટ્સએપ કોલ કરવામાં આવ્યો. મુંબઈના અંધેરી પોલીસ મથકના પીએસઆઈ પ્રદીપ સાવંત તરીકે ઓળખ આપવામાં આવી. I card અને ટ્રાયનો લેટર પણ મોકલી આપવામાં આવ્યો અને આ રીતે વિશ્વાસમાં લઈ અને ત્યારબાદ છેતરપિંડી આચરવામાં આવી.